બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દિપાસર ગામેથી કોલ સેન્ટર ઝડપાયું. લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોસલાવી ફોન પર બેંક એકાઉન્ટ મેળવી આચરતા હતા છેતરપિંડી. રેન્જ સાયબર ક્રાઇમની ટીમે દરોડા પાડી સોળ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા. વાવ તાલુકાના દિપાસર ગામના એક અરજદારની રજૂઆતના પગલે ભુજ રેન્જ સાયબર ક્રાઇમની ટીમે દરોડા પાડી કરાઈ કડક કાર્યવાહી. પકડાયેલ આરોપીઓને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે લાવી થરાદ ડીવાયએસપી એસ એમ વારોત્રિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. પોલીસે કુલ આઠ લાખ ઓગણચાલીસ હજાર નવસોનો મુદ્દામાલ સાથે પરપ્રાંતીય યુવકોને ઝડપી પાડ્યા, જ્યારે મુખ્ય આરોપી સ્વપ્નિલ ઉર્ફે સેમ પટેલ અમદાવાદ વાળો થયો ફરાર. પોલીસે તપાસ હાથ ધરી. અહેવાલ દરગાજી.
Rolling sir.
અ, સાહેબ, વાવના દીપાસર ગામથી કોલ સેન્ટર ઝડપાયું છે. આખો સમગ્ર મામલો શું છે?
અ, વાવ પોલીસ સ્ટેશન અ, થરાદ ડિવિઝનનું પોલીસ સ્ટેશન છે અને વાવ પોલીસ સ્ટેશનની બાજુનું બિલકુલ, મતલબ વાવ પોલીસ સ્ટેશનની અ, વાવ ગામ છે, વાવ ગામને અડીને આવેલ દીપાસર ગામ છે, ત્યાં અ, અ, કોલ સેન્ટર ઝડપાયું છે. લોકલ પોલીસ અને અમારા સા- અ, ભુજ રેન્જ આઈજીપી સાહેબના સાયબર ટીમને આ કોલ સેન્ટર ઝડપી પાડેલું છે. હકીકત એવી છે કે આ જગ્યાએ કોલ સેન્ટર ચાલુ હતું અને કોલ સેન્ટરની એમઓ એવી છે કે અ, આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે, બેંક ડિટેલ્સ, આ છે તે છે, બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે. ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ, તમારી લોન મંજૂર થઈ ગઈ છે, તમને ગિફ્ટ મળે છે, આ બા આવો આવું બહાનું બતાવી અને એ લોકોને લલચાવે છે. લલચાવે એટલે એ લોકો અ, એ મતલબ આની જાળમાં ફસાઈ જાય, એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા અ, મતલબ કોઈ કોઈ કાર્ડ દ્વારા એમને આમને મળી જાય છે. એ રીતની આખી સિસ્ટમ છે. એટલે આ આ કોલ સેન્ટરમાં અ, પકડાણું છે. એમાં ટોટલ અમે અ, બધાય થઈને સોળ આરોપીઓ છે. એમાં અ, પંદર આરોપીઓને અમે અ, અ, સોળ આરોપીને પકડી લીધેલા છે. સોળ આરોપીને પકડેલ છે અને એક આરોપી અમારો પકડવાનો બાકી છે, જે જે મેઇન આરોપી છે સ્વપ્નિલ અ, સેમ પટેલ, અમદાવાદનો રહેવાસી છે, આને પકડવાનો બાકી છે. આ બધા આરોપીઓ જે છે એ જે આપણે સેવન સિસ્ટર કહેવાય કે અ, જે આપણા પૂર્વના રાજ્યો છે, અ, મિઝોરમ, મણિપુર, અ, હિમાચલ પ્રદેશ, આ બાજુના રહેવાસી છે અને આ બધા લોકો અહીંયા ભાડેથી મકાન રાખી અને અ, આ આખું કોલ સેન્ટર ચલાવતા હતા એવી હકીકત મળેલ અને હકીકત અમને મળેલી છે. એ હકીકત અમને લકીલી અમને અ, જે હકીકત છે એ જાગૃત નાગરિક જે મકાન માલિક પોતે છે એમણે જ અમને જાણ કરેલી કે ભાઈ, આવી રીતે કોલ સેન્ટર ચાલે છે અને પછી અમારી ટીમે રેડ કરેલી છે. સેલ એમને મળેલી અને લોકલ પોલીસને સાથે રાખીને અમે રેડ કરેલી છે. આ આની અંદર ટોટલ મુદ્દામાલ જોઈએ તો અ, બધોય થઈને મુદ્દામાલ અમારો અ, લેપટોપ પચીસ, મોબાઈલ નંગ ત્રીસ, હેડફોન ઓગણીસ, પ્રિન્ટર એક, યુપીએસ જે બેટરી હોય છે ચાર્જર માટે એ પાંચ, લેપટોપ ચાર્જર દસ, ડેટા કેબલ આઠ, ઇયરફોન છે, કેલ્ક્યુલેટર છે, કનેક્શન પોઈન્ટ, રાઉટર, આ તમામ લગભગ છે એ છ લાખ પચાસ હજાર નવસો જેટલો અ, એમ એમની થાય છે કિંમત. અ, અને આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ સેમસંગ કંપનીના, ટેબ્લેટ એ એ દોઢ લાખ, રોકડા છત્રીસ હજાર, કુલ મળીને આઠ લાખ છત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ અ, અ, કરેલ છે. તેઓની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર, ત્રણસો ઓગણીસ અને આઈટીની પાંચ એમની છાસઠ સીડી મુજબ એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અમારા અ, સાયબર સેલ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આ તપાસ ચલાવી રહ્યા છે અને અમે રિમાન્ડની માંગણી કરી અને ખરેખર આમાં કેટલા સમયથી ચાલતું હતું, કેવી રીતે ચાલતું હતું અને કેવી રીતે આ લોકોની એમો શું છે, કેવી રીતે નાગરિકોને છેતરે છે, એ દિશામાં અત્યારે અમારી તપાસ ચાલી રહી છે.
સાહેબ, મકાન માલિકનું નામ શું છે?
મકાન માલિક જે પોતે છે ભરતસિંહ ના છે, પણ અ, ભરતસિંહ છે અને એ ભરતસિંહના જ મકાનમાં ચાલુ હતું અને ભરતસિંહે જ અમને જાણ કરેલી છે કે
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે એ તમ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા એવું કોઈ તપાસમાં આવે?
એ, અ, અત્યાર સુધી અમારી પાસે આવેલું નથી, પણ હવે અમે અમારા જે ટેકનિકલ બાબતોથી જોઈ ઈ ગુજકોપમાં એમનું સર્ચ કરી અને કે ખરેખર અ, શું છે, ખરેખર મિઝોરમ, મણિપુર છે, ત્યાંના આધાર કાર્ડ કે જે કંઈ એમની ડિટેલ્સ હશે ત્યાંના સ્ટેટમાં પણ પૂછપરછ કર મતલબ મોકલવામાં આવશે અને ત્યાંથી બધી ડિટેલ્સ રહેશું કે ખરેખર શું છે, એમ આની આરોપીની ઓળખ શું છે, કેટલા ગુનામાં સંડોવાયેલ છે. આ દિશામાં હજી અ, તપાસ અ, મતલબ આમ કરવાની બાકી છે અને એ તપાસ થશે.
સાહેબ, છેલ્લા આઠ મહિનાથી આ મકાન ભાડે આપવામાં આવ્યું હતું, તો જે મકાન માલિક હતા ભરતસિંહ, તેમના દ્વારા કોઈ કરાર કે એવું કંઈ કરવામાં આવ્યું હતું?
હા, બિલકુલ, એમના દ્વારા કરાર થયેલો છે અને એ કરાર અ, કરાર મુજબ જ એણે ભાડે આપેલું હતું, પણ કરાર કર્યા પછી એને ભરતસિંહને એવું લાગેલું કે ભાઈ આ કંઈક સમથિંગ ગોઈંગ રોંગ, એટલે એણે અ, અ, પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસે પછી અ, આખું મતલબ આ નેટવર્ક છે એ અ, ગેરકાયદેસર નેટવર્ક છે એનો પર્દાફાશ કરેલો છે.
Okay sir.
Okay, thank you.